સુરતના આજના 75માં સ્વાતંત્ર્ય પર્વે અસામરિક તત્વો દ્વારા સુરતની શાંતિમાં પલિતો ચાપવાનો પ્રયાસ કરાયો છે. ચોક બજાર ખાતે આવેલા જૂની સિવિલની દિવાલ પર કેટલાક અસામરિક તત્વો દ્વારા દેશ વિરોધી સૂત્રોચ્ચારો લખાતા વાતાવરણ તંગ બની જવા પામ્યું હતું. જો કે અઠવા પોલીસે ઘટના સ્થળે પહોંચી મામલાને થારો પાડ્યો છે. સુરતમાં 15મી ઓગસ્ટના 75માં સ્વાતંત્ર્ય પર્વની નાનાથી લઈને મોટા સુધી તમામ ઉજવણી કરી હતી અને તમામ દેશભક્તિના રંગમાં રંગાયા હતા. જો કે આ ઉજવણી સમયે જ દેશદ્રોહી અસામાજિક તત્વો દ્વારા સુરતની શાંતિમાં પલિતો ચાપવાનો પ્રયાસ કરાયો છે. સુરતના ચોક બજાર વિસ્તારમાં આવેલા જૂની સિવિલ હોસ્પિટલની દિવાલ પર અજાણ્યા અસામાજિક તત્વો દ્વારા 15મી ઓગસ્ટના આજે બ્લેક ડે, આરએસએસ બેનર સહિતના સૂત્રો લખાતા વાતાવરણ તંગ બની જવા પામ્યું હતું અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, કોર્પોરેટરો તથા વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો ઘટના સ્થળે દોડી જવા પામ્યા હતા અને વિરોધ કર્યો હતો. જોકે કોઈ અઘટિત ઘટના બને તે પહેલા જ અઠવા પોલીસ મથકના પીઆઈ ડીએસ કોરાટ સહિતનો સ્ટાફો ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો અને મામલાને થારો પાડ્યો છે. હાલ પોલીસ બંદોબસ્ત સખત મૂકી દેવામાં આવ્યો છે.
આજે ચોક બજાર જૂની સિવિલ હોસ્પિટલની દિવાલ ઉપર રાષ્ટ્ર વિરોધી તત્વો લખાયા છે, લખાણ લખાયું છે. રાષ્ટ્ર વિરોધી તત્વોએ આરએસએસને બદનામ કર્યું છે, વિશ્વ હિન્દુ પરિષદને બદનામ કર્યું છે અને રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિ કરી છે, ભારત માતાનું અપમાન કર્યું છે. તો તેના માટે અમે ખૂબ જ ખેદ વ્યક્ત કરીએ છીએ. આવી પ્રવૃત્તિ કરનારાઓને તાત્કાલિક પકડીને જેલ ભેગા કરવા જોઈએ, રાષ્ટ્રદ્રોહનો ગુનો દાખલ કરીને એમને જેલમાં ધકેલવા જોઈએ એવી અમારી માંગણી છે. અને અમારી વધુ માંગણી એ પણ છે કે અત્યારે જે પીઆઈ છે દીપક કોરાટ, એને નજર અંદાજ એના તાબામાં આ વિસ્તારમાં અસામાજિક તત્વો ફૂલ્યા ફાલ્યા છે અને બેફામ બન્યા છે, એટલે આજે આ પ્રવૃત્તિ કરવાનો પણ એમને ઉત્સાહ જાગ્યો છે. તો મારી માંગણી એ પણ છે કે અમે વારંવાર રજૂઆત કરી છે કે આ અસામાજિક તત્વોને પાસામાં અને તદીપારમાં ધકેલો, કાયદાની કલમ લગાવો, પરંતુ આ પીઆઈ આ કામમાં નિષ્ફળ ગયા છે. તેથી અસામાજિક તત્વોએ પોતાની મનમાની કરવાનું શરૂ કર્યું છે. માટે અમારી માંગણી એ છે કે આ પીઆઈ આ પોલીસ સ્ટેશનમાં 24 કલાક પણ જોઈએ નહીં.
મારું નામ સંજય દલાલ, વોર્ડ નંબર 13નો આ જ વિસ્તારના કોર્પોરેટર છું. હાલમાં જે ઘટના બની છે એ અત્યંત દુઃખદ અને ખરાબ છે.
કઈ જગ્યા ઘટના બની છે?
ગાંધી સ્મૃતિ એટલે ગાંધીજીના સ્ટેચ્યુની સામે જૂની સિવિલની દિવાલ પર ભારત વિરોધી સૂત્રોચ્ચારો અને આરએસએસ વિરોધી ને 15મી ઓગસ્ટને બ્લેક ડે તરીકે ચિતરવાના ખરાબ કૃત્યો અને ખરાબ લખાણો લખાવવામાં આવ્યા છે, જેને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અને આના માટે હું આપના માધ્યમથી પોલીસ કમિશનરને અને એમને જાણ કરવા માગું છું કે આ અસામાજિક તત્વોને સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે.
ચોક બજાર વિસ્તારના જૂની સિવિલ હોસ્પિટલની દિવાલ પર કોઈ દેશ વિરોધી સૂત્રોચ્ચાર લખનારને ઝડપી પાડવા હાલ તો અઠવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. ટૂંકમાં જ અઠવા પોલીસ આરોપીને ઝડપી પાડશે તેમ લાગી રહ્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશ વાળા, G 24 News.